ભાદરવા માસની બીજ ભરી સતરંગ ધામમાં જોઈ લો આખો vlog. તો કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના vlogની અંદર. તો આપણે આજે ક્યાં જવાનું છે એ જોવા માટે તમે આજે મારા વિડીયોની આગળ જોતા રહીજો ને લાઈક શેર કરતા રહીજો. થોડો થોડો તૈયાર થઈ ગયા છે
કેમેરામાં દેખાતો નથી પણ તું.
અને આ સુરેશભાઈની દુકાન આવી ગયા છે, નાળિયેર લઈ લીધા છે. હવે આપણે જવાનું છે આપણા દાદાએ, પૂરા પૂરા દાદાએ ભડલા. તો આપણે ગાડી તૈયાર છે અને આપણે નીકળવું, બે ચાર ભાઈ આવી જાય પછી હાલતા થઈ ગયા છે આપણે બટાબલ જવા માટે. આપણે પાછળ આવે છે એ હોતને આપણે હારે આવે
લઈ લે ગાડી, લઈ લે.
આપણે જઈએ. આ જો લટાપટા લટાપટા કરતા આગળ જાય છે. આપણે આગળ જ જવાનું. વાર લાગશે થોડીક આગળ બધા. પછી ગાડી કે મને થોડુંક પાઈ દો, એને થોડુંક પાઈ દીધું છે. પછી પાળેજની જગ્યામાં થઈને નીકળી ગયા છે. પછી તો વિજયભાઈ સોતા ઘેર નાખી પાંચ વાગે. અને આપણે જવાનું છે ત્યાં પૂજી ગયા છે, પણ ત્યાં હરખાઈ માર્ગ નથી એટલે આપણે કોકની વાડીમાં નીકળવાનું છે. સુરાપુરા દાદા આપણે પૂજી ગયા છે. હવે હવન પાડી નાખ્યો છે અને દર્શન કરી લેવી હવે આપણે.
નાખ નાખ કરી મને બોલવા જઈશું.
દર્શન કરી લીધા છે આપણે હવે અને ઘર તરફ નીકળી ગયા છે. પછી ભડલા ગામમાં થઈને આવી ગયા મોટા પાળિયા અને પછી ગાડીના ડ્રાઈવર બદલા નાખ્યા અને મૂકી ચોથા ગેરમાં અને પહોંચી ગયા આપણા ગામમાં.
ગામના બસ સ્ટેન્ડ આવી ગયા છે ભાઈબંધ હારે.
ડાયરેક્ટ વાડીએ જવાનું.
આપણે જવાનું છે સતરંગ.
અને બસમાં બેસી ગયા, મફતમાં કાઢી દીધી ટિકિટ.
અમરાપુર લગ્ન આપણે આવી ગયા હતા બસમાં અને હવે ભાઈબંધ હારે આપણે હાલીને જવાનું છે ઠેઠ સતરંગ. બે કિલોમીટર આખું થાય પણ આપણા ભાઈબંધ વાળા હાલું જવાનું છે. આપણા ભાઈબંધ ધમા બાગાડતા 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 હાલ્યા જાય છે, આપણે હાલ્યા જઈએ છીએ. પૂજીને તમને બધાને મળવું હવે. હિંગોળગઢ દેખાય છે. આ કયા રાજા રાજ કરતા તમને ખબર છે? મને જ નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. થોડુંક આગળ હાલ્યા હતા, ખાંદો આવી ગયો, એમાં તો ધમા બાગડતા બાગડતા કયા હાલ્યા જતા હતા. તારો આમ તો ખાંદો આવ્યો.
પૂરું
બાગડતા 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 હાલ્યા આવ્યા છે ખાંદામાં થઈને મેળામાં. મેળામાં આપણે બધા પૂજી ગયા છે. ખંદડામાં ચાલીને બૂટ ધોવા કેવા થઈ ગયા ના ધોવા આવ્યા ભાઈ બને. જોવા કઈ જો જો આમ જો આમ અંદર જઈને દર્શન કરી આવ્યા છે.
તમે બધા.
કેમેરો ખોલવાની સખ્ત મનાય છે એટલે આપણે કેમેરો નતો ખોલ્યો. આપણે બહાર આવીને બાકડે બેઠા છે બધા ભાઈબંધો. જો હા મેળા નજર હમણે મેળામાં જવાનું છે.
અને મેળામાં રખડવા નીકળી ગયા છે.
અને તમે ન આવ્યા હોય તો આ મંદિરના દર્શન કરી લેજો.
હા, મેળામાં રખડી રખડી થાકી ગયા હતા, આવી ગયા છે ડોડા ખાવા. હા, મેળા નજારો જોવો.
તમે આ મેળામાં આવ્યા હોય તો કોમેન્ટ કરીને આવજો.
કા ડોડા ખાઈને ધરાણા નથી એટલે પાણીપુરી ખાવા આવી ગયા. જો પાણીપુરી ખાવા આપણે આવી ગયા. હા, ભાઈબંધ પાણીપુરી ખાવા આવ્યા છે અને બટેકો ખાય છે. બધાને પાણીપુરી આવી ગઈ છે અને હવે ખાવા મનશે. પાછો ભાઈબંધને ફૂલ સલાડનો ઓર્ડર આપી દીધો છે. ફૂલ સલાડનો ગ્લાસ આવી ગયો છે. તમારે પીવા તો આવતા ગયો ફ્રી ઓફ.
બધા બધા આવે, બધા ભેગો કર, ફોટો પાડો, ફોટો પાડો મારો.
જો ફૂલ સલાડ પીને જ ધરાણો. કેળા લેવા આવી ગયા છે એ પાછા.
હો ને ચાર કિલો.
પોના ચાર કિલો કેળા લઈને બગાડતા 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 સડી રહ્યા ઉપર. હા, યાઠે નજારો. મેળો જો, મેળો મેળો. પણ આપણે કેળા ખાવા
કેળા ખાઈ.
હા, પક્ષી કયું ઉડે જો તો ક્યાં ગયું? લે વિયો ગયો, ગાયબ થઈ ગયો. મેળો જોઈ નાખો તમે. તો આપણે કેળા ને ધરાણા ફજ્જાન બધા મંડી પીડ્યા છે.
ક્યાં હવે કેળા ખાઈ એવું કઈ રવા દીધું એ તમે?
સો ભાઈબંધ, હવે હાસો મેળો છે.
અને હજુ નથી ધરાણો તો આમ તો સેના લાગ્યો. જો આપણે ખાવા તૈયાર છે અહીંયા અને ખાઈ જ લેવાનું છે. મેળામાં ગરદી થાય, જો ગરદી જો કેટલી છે. મેળામાં ગરમી થાય તો ઓલરેડી પંખાની સુવિધા છે. બીજી ઘર પંખા મૂકી દીધા છે. એમ પર છે.
कैसा लगा मेरा मजाक?
ખાઈને મારા ભાઈબંધ ધરાણો ને હૂતો. જો મેળો છે ને આ અહીંયા હૂતો છે, મેળામાં નથી જતો. સમજો આ બધા અહીં બેઠા સમજો.
પોપટ આ મેરો હેઠ ઠેઠ ઓલા પણ શરૂ થાય.
ફોટો પડાવવાના શોખીન. અને હવે આવી ગયા છે ગોળો ખાવા. હાલ ભાઈબંધ, તાર ખાવો હોય તો. હા ભાઈબંધ ના પાડતો તોય આમ જો ડીશ લઈ લીધો.
તો આપણા બાબા કેળા ખાઈને ધરાણ એને તો કેરા પાર્સલ લઈને જાય. મેં લઈ લીધા. તો હા, ઓલા આપણો ભાઈ આગળ જાય. આપણને બહુ ગરમી થતી, મોટા પંખે વી આયા. હા, ખાઈને પૂગી ગયા ડાયરેક્ટ ઘરે દુકાને.
અને સાંજે આવી ગયા મંદિરે.
જય.